G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ડભોઈના કુકડ ગામે કેયુરભાઈ ઠાકોર તેમજ ગામના યુવાઓ દ્વારા સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી આ ગ્રાઉન્ડનું ટોટા ક્રિકેટ ગ્રાઉન્ડ નામાભિધાન કરીને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાભરની અંદાજિત ચોસઠ જેટલી ક્રિકેટ ટીમો આ ટુર્નામેન્ટમાં મેદાને ઉતરશે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાને હસ્તે વિધિવત રીતે ઉદ્ઘાટન કરી આ ક્રિકેટનો ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે તેઓના નામથી ક્રિકેટ ગ્રાઉન્ડનું નામાભિધાન કર્યું છે તો તેનો આનંદ વ્યક્ત કરી મેદાની રમતો રમી યુવાઓ સશક્ત બને અને ક્રિકેટની સાથે સાથે અન્ય રમતોમાં પણ રુચિ કેળવી આ સુંદર ગ્રાઉન્ડનો ઉપયોગ થકી પોતાના કૌશલ્ય દ્વારા તાલુકા, જિલ્લા અને રાજ્યમાં પોતાની આગવી પ્રતિભાથી તાલુકાનું નામ રોશન કરે તેવા આશાવાદ સાથે રમતગમતના મેદાન અર્થે જરૂરી ગ્રાન્ટ તેમજ રમતગમતમાં રુચિ વધે તે માટે કોચની જરૂરિયાત લાગે તો સ્પોર્ટ્સ ઓથોરિટીને રજૂઆત કરી તે અંગેની પણ વ્યવસ્થા કરવા બાબતે હકારાત્મક વલણ દર્શાવ્યું હતું. આ સાથે જ ધારાસભ્યશ્રીએ કુકડ પંચાયત તેમજ નગરના સમસ્ત યુવાઓને સુંદર ગ્રાઉન્ડ તૈયાર કરી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ભાવેશ નડાવાલા અને રાકેશભાઈ અંબલિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના કુકડ ગામે આજથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ ચોસઠ જેટલી ટીમો ડભોઈ વિધાનસભાની આમાં ભાગ લઈ રહી છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. એક રીતે જે અત્યારનો માહોલ છે એમાં યુવાનો સશક્ત બને એ જરૂરી છે, ત્યારે મેદાની રમતો રમીને જ યુવાનો સશક્ત બની શકે. અને ખાસ કરીને કુકડ ગામના યુવાનોને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમણે એક સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે અને એને મારું નામ આપ્યું છે, એટલે મારી ફરજ આ કુકડ ગ્રામ પ્રત્યે અને અહીંના યુવાનો પ્રત્યે વધી જાય છે. આ ગ્રાઉન્ડને ડેવલપ કરવા માટે ધારાસભ્યની જેટલી ગ્રાન્ટ માંગશે એટલી ગ્રાન્ટ અમે એમને આપીશું. આ ગ્રાઉન્ડ ફક્ત ક્રિકેટ પૂરતું મર્યાદિત ના રહેતા કબડ્ડી છે, ખોખો છે, વોલીબોલ છે, આવી બધી જ રમતો, મેદાની રમતો અહીંયા આગળ રમાડવામાં આવે. એના માટે કોચની જરૂરિયાત હશે તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રજૂઆત કરીને પણ અહીંયા એમના માટે કોચની પણ વ્યવસ્થાઓ કરાવીશું, જેથી કુકડ અને એની આજુબાજુના ગામના યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને યુવાનોમાં જે તાકાત રહેલી હોય એ તાકાતનો સદુપયોગ થાય ને આ મેદાન પરથી જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ યુવાનો રમતગમતમાં આગળ આવે એવી અપેક્ષા રાખું છું. અને કુકડમાં ખાસ કરીને કેયુરભાઈને અને એમની ટીમને અને આ વિસ્તારના પંચાયતે પણ આ બાબતનો ઠરાવ કર્યો છે, એટલે તમામને અભિનંદન, આભાર. અને આ ચોસઠે ચોસઠ ટીમો જે ભાગ લઈ રહ્યા છે એ તમામને શુભેચ્છા પાઠવું છું, કારણ કે રમતમાં હાર જીત તો થતી રહે છે, પણ એક જીતે છે અને બીજો શીખે છે, એટલે જે નહીં જીતે એ શીખશે અને જીવનમાં આગળ વધવા માટે કંઈક નવી પ્રેરણા લઈને જે ખામીઓ હશે એ સુધારશે એવી અપેક્ષા છે. તમામને ફરીવાર અભિનંદન, શુભેચ્છા.